ખ્યાલ ને બધાને? આપણે હું એ અહીંયા લોકલમાં જ છું, પણ લોકલ જ છું, વડનગર તાલુકાનો જ છું અને અહીંયા દસ વર્ષથી સર્વિસ કરું છું. એટલે આપ સૌને ખબર હશે, અમે તો દસ પાસ કરીને એટલે ગ્રાઉન્ડ લેવલનું જ્ઞાન અમને બધું ખ્યાલ ખરો. આમ દસ પાસ ઉપર તમે તો બધા સાયન્ટિફિક ખરા, એટલે કહેવાનો મતલબ કે તમને નોલેજ, સાયન્ટિફિક નોલેજ વધારે હોય, અમને ઓછું, પણ અમને ગ્રાઉન્ડ લેવલનું નોલેજ જે જાણવા મળે ને એ અમારી અહીંથી અમે કહીશું. આજ આપના પટાંગણમાં, સાયન્સ કોલેજના પટાંગણમાં આજે વિશ્વ વન્યજીવ દિવસ નિમિત્તે અહીંયા ઉપસ્થિત આપણા કોલેજના સૌ પ્રોફેસર સાહેબશ્રીઓ, તમામ સ્ટુડન્ટ મિત્રો તથા અમારી વડનગર રેન્જના સ્ટાફ, દરેકનું સ્વાગત છે. આપ સૌ જાણતા હશો કે જીવસૃષ્ટિ આ જે ચક્ર, કુદરત જે ચક્ર ચલાવી રહ્યું છે, એમાં જો એક કડી, એકાદ કડી પણ જો એમાં વિકૃત પડી જાય.